ઝાલાવાડની જાજરમાન ધરા ઉપર શ્રી રામરોટી અન્નક્ષેત્ર આશ્રમ કોઠારિયા ધામના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અને મહોત્સવ યોજાનાર છે. ત્યારે આ તકે પરમ પૂજ્ય ભક્ત શ્રી વજાબાપા આયોજિત સદર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાની મધુરવાણી રેલાઈ રહી છે, જેમના શ્રવણ અને દર્શનથી આપણા સૌના મન અંતઃકરણ નિર્મલ, સ્નેહલ અને કોમળ બને છે. આપણા સૌના આરાધ્ય ભગવાન શ્રી દ્વારકાધીશ સચ્ચિદાનંદ કરુણાલય વરુણાલય ભક્તવત્સલ શ્રી હરિહરિ ગોપાલ કૃષ્ણ તથા શ્રી રામદેવ પીરની પરમ કૃપાથી જ્યાં જીવમાત્ર ઉપર કરુણા અને પ્રેમ આર્નિશ રહે છે, એવા કાળીકાલમાં શ્રદ્ધા, વિશ્વાસ અને મૂંગા જીવોને જ્યાં વિશ્રાંતિ મળે છે, એવા રમણીય ભૂમિ શ્રી ઝાલાવાડ દેશમાં વર્ધમાનપુરી નગરી, જેનો સાહિત્ય જગતમાં અનેરો મહિમા છે. ગૌવાત્સલ્ય પ્રેમી, કરુણામૂર્તિ, દુખિયાના બેલી પરમ પૂજ્ય ભક્તરાજ શ્રી વજા બાપાના પરિવાર સમૂહ એવું ગામ શ્રી કોઠારિયા શ્રી રામરોટી અન્નક્ષેત્ર આશ્રમમાં જગતના જીવોનું કલ્યાણ કરનારી, જન્મો જન્મોના પાપ નષ્ટ કરનારી પાવન શ્રીમદ ભાગવત સાપ્તાહિક જ્ઞાન યજ્ઞમાં પધારવા સૌ ધર્મપ્રેમી જનતાને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ કથાનું ભાગવત કથાકાર પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદા દ્વારા રસપાન કરાવવામાં આવશે અને શ્રોતાઓને એમની મધુર વાણીથી ભક્તિ અને ધાર્મિક અને આધ્યાત્મિકતાનું જ્ઞાન પીરસવામાં આવશે. GDC NEWS સાથે જયેશ મોરી, ઝાલાવાડ.